ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની વાડી આવી ગયા છે કે જ્યાં આપણું ઝટકા મશીન બાંધેલું છે. પણ જ્યારે આપણે ઝટકા મશીન અહીંયા જોવા માટે ખેતરે આવ્યા તો આપણને એક નવી વસ્તુ જોવા મળી છે. એ ભાઈએ જાહેર વાવી છે, પાછળની સાઈડ ભીંડો વાવ્યો છે, પણ એનાથી પણ એક અલગ વસ્તુ એ બાજરાની વેરાયટી ક્યાંકથી લઈને આવ્યા છે ભાઈ. બાજરાનું જો તમે ડુંડું જોશો ને તો બે ફૂટથી વધારે ડુંડું છે. આ જાત કઈ છે આપણને નથી ખબર, પણ બે ફૂટથી વધારેનું એનું ડુંડું છે. આનો ઉતારો આપણે ખેડૂતને હમણાં પૂછવાની કદાચ ટ્રાય કરશું, ખેડૂત હાજર હશે તો. પણ આ વસ્તુ લગભગ માર્કેટમાં આપણે ક્યાંય નથી જોઈ, એટલે એવું લાગ્યું કે ખેડૂતોને બતાવવું પડે, જેથી કરીને અલગ બીજા ખેડૂત કંઈક નવો અખતરો કરે અને ખેતીની અંદર કંઈક નવી મતલબ ટેકનોલોજીનો વિકાસ થાય, એવો આપણો હરહંમેશ પ્રયત્ન હોય છે. તો આવા નવા વીડિયો અમારી ચેનલ ઉપર આવતા હોય છે. જો તમને અમારી ચેનલ ગમતી હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળશું એક નવા વીડિયો આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.